તો મિત્રો, ફરીથી આપણે આવી ગયા છે ગોદડનાથના મંદિરે, જ્યાં સુંઢિયા તમારા પાટીદાર સમાજના ગોદડનાથનો નેજો લઈને આવી રહ્યા છે. મતલબ તેઓ ડીજે સાથે liveprogram લઈને આવી રહ્યા છે અને જોઈ રહ્યા છો તમે, ટેન્કરની સુવિધા કરી નાખી છે, પાણીનો છંટકાવ કરી રહ્યા છે. અમે તેમના સ્વાગત માટે પણ તૈયારી કરવાની છે હજી. આ તૈયારી ચાલી રહી છે. તમારા વિશાલભાઈ ટેન્કર ઉપર છે, પાણી છોટાવી રહ્યા છે. હા, વિશાલભાઈ, જો અમારા વિશાલભાઈ કામગીરી કરી રહ્યા છે સરસ. તમે જોઈ રહ્યા છો, પાણીનો છંટકાવ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મંત્રી સાહેબ એવા અમારા ગામના યુવાનોને વડીલો સાથે મિટિંગ કરી રહ્યા છે કે તેમના સ્વાગત માટે શું શું તૈયારી કરવી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગોદાનંદના મંદિરના અંદર મિટિંગ ચાલી રહી છે તેમના સ્વાગતની. તો તમે જોઈ રહ્યા છો કે તેમના સ્વાગતની તૈયારી કરવા માટે અમે આવી ગયા છીએ. તો હવે તમે જોઈ રહ્યા છો મિત્રો કે તેમના સ્વાગતની તૈયારીઓ પૂરેપૂરી થઈ ગઈ છે અને શાળાના વિદ્યાર્થીઓને નાના નાના ભૂલકાઓને હાથમાં ફૂલ આપીને તેમના સ્વાગત કરવાનું છે. તો તમે જોઈ રહ્યા છો કે ગામના યુવાનો પણ, મતલબ વડીલો પણ આવી ગયા છે તેમના સ્વાગત કરવા માટે.
જાગો જાગો હરી ત્રિપુરારી ખટારા જોગત.
જેને પણ મારો અવાજ સંભળાય છે, આપણે 11 વખત જય બોલવાની, 11 વખત હાથ ઉપર કરીને, બંને હાથ ઉપર બધાના. મારો અવાજ સંભળાતો હોય બંને હાથ ઉપર કરીને બોલ ગોદડનાથ મહારાજની જય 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 જય.
જાગો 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 જાગો.
આજે તો આવો અવસર આવ્યો. ભાઈ, બે હાથ ઉપર કરીને ધજા ચડતી હોય, બે હાથ ઉપર કરીને બોલ ગોદડનાથ મહારાજની જય. અરે મેલડી પરણાઈ મા મન વેર્યો પરણાઈ.
તો હવે આટલા કાર્યક્રમની પૂર્ણાવૃત્તિ થઈ ગઈ છે. હવે મળીશું આવતા બ્લોગમાં. જય ગુરુ મહારાજ.